અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત જન ઔષધિ સપ્તાહના ભાગરૂપે સ્પર્શ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. જીઆઈડીસી સ્થિત માનવ મંદિર પાસે આવેલ સ્પર્શ હોસ્પિટલના સત ઉપક્રમે કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી આજ રોજ જન ઔષધિ સપ્તાહના ભાગરૂપે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી વધુ 115 વધુ રક્તદાન કરનાર ધરમભાઈ પટેલ, ભરૂચના પત્રકારમ રશ્મિ કંસારા 117 વાર રક્તદાન તેમજ અને જીઆઈડીસી વિસ્તારમાંથી 48થી વધુ લોકોએ રક્તદાન શિબિરમાં રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે ડૉક્ટર પસ્મિત શાહ, ડૉક્ટર હિરેન વ્યાસ, જન ઔષધિના વિજયભાઈ શાહ, જસવંતસિંહ ભીમસિંહ, રિટાયર્ડ એલસીબી ઓફિસર સહિત ડૉક્ટરનો સ્ટાફ તેમજ કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સ્ટાફ હાજર રહ્યા હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં 48 યુનિટ બ્લડ ડોનેટ થયું હતું.
Good morning. આજે સ્માર્ટ પેથોલોજી લેબ માનવ મંદિરની સામે આવેલ એક લેબોરેટરી છે, જ્યાં અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. રક્તદાન એ મહાદાન કહેવાય છે. ઘણા આપણા દર્દીઓ અંકલેશ્વર રિજનમાં એવા છે જે લોકોને સમયે સમયે બ્લડની જરૂર પડતી હોય છે. સિકલ સેલવાળા, થેલેસેમિયાવાળા, કોઈનું એક્સિડન્ટ થઈ ગયું હોય, કોઈની સર્જરી કરવાની હોય અને નહીં નહીં તો છેલ્લા 30 વર્ષથી અમે અંકલેશ્વરમાં રહીએ છીએ, પણ દર સમયે અમે જોયું છે કે બ્લડની જરૂર ઓલવેઝ પડે છે. એટલે આજે એક અમારી એક નાની કોશિશ રહી છે કે બ્લડ બેંકને અમે થોડો ઘણો સપોર્ટ આપી શકીએ, જેટલું અમારાથી થતું હોય. તમને બી ક્યારે મોકો મળે તો બિલકુલ બ્લડ ડોનેટ કરજો. Thank you.